હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં ને? આજે કેટલા કેટલા દિવસ પછી એક વીડિયો લઈને આપણે તમારી સમક્ષ રજૂ થયા છે. તો પહેલાં તો આપ સૌને પરમાર કૈલાસબેનના જય શ્રી કૃષ્ણ. તો હાલ્યા જાય છે વાડીમાં. તુવેર વાઈ છે. તુવેરમાં આંબાની વાડી છે અને આંબામાં જે જગ્યા વધી હોય આંબાના ચાહમાં, એમાં તુવેર અને મગફળી આપણે વાયેલી છે અને વાડી અમારા કાકાની છે. તો આજ સ્પેશિયલ વીડિયો આજના જુવાનડા માણસો માટે અને દીકરીઓ માટે છે, ખાસ ખાસ કે જેની જિંદગી ન બગડે માટે આજનો આ વીડિયો આપણે બનાવવાની વિચાર કર્યો છે. બહુ બધા લોકોની જિંદગી બરબાદ થઈ ગઈ છે. કોના કારણે? દીકરીઓની જિંદગી બગડે છે તો છોકરાઓને કારણે, છોકરાઓની જિંદગી બગડે છે છોકરીઓના કારણે. મા બાપને એમ હોય છે કે અમે દીકરા દીકરીઓને ભણાવવી, આગળ વધારવી અને એની જિંદગી બનાવી દેવી, પણ બહુ ઓછા લોકો જે છે એ સતત ભણતર સામે ધ્યાન આપી અને સક્સેસ બને છે. બાકી ઘણખરા લોકો છે એ આડાઅવળા રસ્તે ચડી જાય અને મા બાપને એમ થાય કે એ ભણવા ગયા છે અને પાછળથી અવનવા ગુલ ખીલાવતા હોય. એટલે જે સક્સેસ છે એમને સલામ છે. બાકી જે ભૂલ કરી બે છે જુવાનીના જોરમાં, જે અમુક માણસો નાદાનીમાં કયો કે ગમે તે કયો, જે ભૂલ કરી બેસે છે ને પછી અફસોસનો પાર નથી રહેતો, પસ્તાવા સિવાય બીજું કાંઈ મળતું નથી. મા બાપને તો આબરૂના કાંકરા થાય, પણ જે છોકરી છોકરા છે એ છેવટ તો પસ્તાય જ છે. એમ કે માનો કે એ ગમે તે ભૂલ કરી બેઠા હોય તો પાછળથી પસ્તાવાનો જ વારો આવે છે. તો એવું નથી કે એ પ્રેમથી જીવે છે આખી જિંદગી કે એવું કંઈ. તો એવી જ કંઈક સ્ટોરી લઈને આજે આવ્યા છે અમે તમારી સામે. તો બને રહેજો વિડીયોમાં અને જો વાત ગમે તો કોમેન્ટ કરજો. તો વાત કંઈક એવી છે કે દીકરી ભણતી હતી સ્કૂલમાં અને એને સ્કૂલમાં એટલે આગળ એમ કે કોલેજ કરતી હતી અને પછી એને મા બાપને એમ થાય કે દીકરી ભણવા જ ગયેલી છે અને કોલેજમાં છોકરા રે કે એને લફરાબાજી થઈ જાય છે. પછી વાત લગ્ન સુધી પહોંચી જાય છે, લગ્ન કરવાની સુધી વાત પહોંચી જાય છે. એટલે છોકરો એમ કહે છે કે મારા મમ્મી પપ્પા અમદાવાદમાં રહે છે અને અમદાવાદમાં અમારે બિઝનેસ છે એમ મારા પપ્પાને, તો હાલે આપણે પ્રેમ લગ્ન કરી લેવી. તો છોકરીને તો લાલચ લાગે છે. આજકાલ એમ કે પ્રેમ રહ્યો ને, લગભગ પ્રેમ તમારે જોવાનું 99% પ્રેમ નહીં હોય, સ્વાર્થ જ હશે. પ્રેમ હોય ને તો ઝૂંપડામાંય પ્રેમ હોય, પ્રેમ તો મળી રહે. ઝૂંપડું હોય ને છોકરાને તોય છોકરી રહી ને એ પ્રેમને ઝૂંપડા કરતાં વધારે મહત્ત્વ આપે છે, એટલે એને ઝૂંપડું પ્રેમ કરતાં મોટું લાગે છે.
કારણ કે એ સાચો પ્રેમ છે. એટલે એ છોકરી છે એને તેમ થાય છે કે આ હા હા, અમદાવાદમાં રહેવાનું, એના પપ્પાને બિઝનેસ છે એટલે આ કાંઈક નોકરી જ સારી કરશે ને એમ. એટલે છોકરી તો મા બાપને એમ કે ભણવા ગઈ છે અને ત્યાંથી પ્રેમ લગ્ન કરીને, લવ મેરેજ કરી અને અમદાવાદ જતી રહી છે ઓલા છોકરા હારે. હવે બને છે એવું કે ત્યાં ગયા પછી એને ખબર પડે છે કે આને તો નથી મા બાપ કે નથી ધંધો કે નથી બિઝનેસ. ત્યાં જઈને ખબર પડી કે આને તો રિક્ષા છે અને રિક્ષા ચલાવવાની કામ કરે છે એમ. પછી તો પસ્તાવાનો પાર ન રહ્યો, પણ હવે શું કરવાનું? મા બાપના ઘરેથી તો એ બેન નીકળી ગયા હતા, એટલે મા બાપના ઘરે પાછું જવાની જ ગર ન હાલી. તો જેમ તેમ કરીને બાપા એ તો દિવસો કાપે છે. અને પછી એ છોકરી રહીને એને મનમાં પાપ જાગે છે એ કે આ આખી જિંદગી કે મને હવે આમ નામ જ રાખશે, રિક્ષા ચલાવે કે મારા સપના થોડા પૂરા થાય છે એમ. છોકરી આમ કે ફેન્સી હતી, એમ કે હાઈફાઈ, એમ કે મા બાપના ઘરે હાંચવેલી હતી. એટલે એને એમ થયું કે આ આવી રીતથી રિક્ષા ચલાવીને થોડું આપણું ખાલી ખાવા પીવાનું થાય રિક્ષા ચલાવીને, આના જે મોજ શોખ કરવા થાય એ તો કાંઈ થાય નહીં. એટલે એ વિચાર કરે છે કે હું એક કામ કરું કે બંગલામાં કચરા પોતા કરવા વહી જાઉં. એટલે ઓલાને કહે છે કે એક કામ કરો કે તમે નકરી રિક્ષા ચલાવશો તો કે આપણું હરખું નહીં હાલે આપણું જે કાંઈ રોજી રોટી, એટલે કે હુંય કામ કરું તો આપણે બેયનું થઈને એકનું વાપરણ રહેશે ને એકનું પગાર આવશે એ આપણે મૂડીની બચત કરશું એમ. તો ઓલો બિચારો એ કે કાંઈ વાંધો નહીં, એવું કરવી. પણ છોકરીના મનમાં પાપ હતું. છોકરી એક સારો એવો બંગલો ગોતે છે કે જ્યાં એને કચરા પોતા અને વાસણ ને રસોઈ કામ, સફાઈ કામ એવું બધું કરવાનું હોય છે. પણ છોકરીના પેટમાં પાપ હતું, એના મનની અંદર જે રમત હાલતી હતી એ ઘરધણીને ખબર નહોતી, અને એ જે છોકરા હારે લવ મેરેજ કરીને ભાગી હતી, જે રિક્ષા ચલાવતો હતો, એને ખબર નથી કે આ શું કરીને કરવાની છે એમ. તો જે ઘરમાં એ કામ કરતી હોય છે ને એ ઘરમાં એક 25 વર્ષનો જુવાન છોકરો હોય છે અને એના પણ લગ્ન થઈ ગયેલા હોય છે, બે જણા હોય છે અને એ છે એ નોકરી કરતો હોય છે. 25 વર્ષનો જુવાનડો રહ્યો એ નોકરી કરતો હોય છે, એની વહુ છે એ ઘરે રહેતી હોય છે. પણ એમ કે પૈસાવાળા પાર્ટી માણા રહ્યા એટલે તો નોકર રાખે ઘરે કામ કરાવવા હાટું. એટલે આ બેન બે રહ્યા એ જે ત્યાં કચરા પોતાને ઘરકામ કરવા નોકરીએ બંધાઈ જાય છે. પણ ધીમે ધીમે જે એના પેટમાં જે પાપ રમી રહ્યું હોય છે ને એને એ સક્સેસ કરવા માંગતી હોય છે. તો ધીમે ધીમે એ જે બંગલાનો 25 વર્ષનો છોકરો છે, જે પરણેલો છોકરો છે, એની ઉપર એ જાળ નાખવાનું ચાલુ કરી દે છે, એને ફસાવવાનું ચાલુ કરી દે છે પોતાના પ્રેમમાં એમ.
બને છે એવું કે ગમે ત્યાં એક ધારા ગમે ત્યાં કોઈ પણ માણસ આવી રીતથી એકાંતમાં રહે એટલે લફરાબાજી થાય. એટલે એ છોકરો હોય છે, નોકરી કરતો હોય છે, એની વહુ આખો દિવસ ઘરે રહેતી હોય છે અને આ ભાઈ રહ્યો એ નોકરીએ જતો હોય છે. તો જેટલો જેની વહુ એટલું ધ્યાન આપતી હોય ને એટલું ને એટલું ઓલી નોકરાણી એ છોકરામાં ધ્યાન આપવા માંડે છે. અને એક વખત થાય છે એવું કે જે 25 વર્ષના છોકરાની જે વહુ હોય છે ને, બંગલાની માલકીન, એ પડી જાય છે પગથિયા ઉપરથી. પગથિયા ઉપરથી પડી જાય છે એટલે પગ ફ્રેક્ચર થઈ જાય છે, હાથ ફ્રેક્ચર થઈ જાય છે. પછી એની મમ્મી, છોકરીની મમ્મી જે હોય છે એ અહીંયા આવે છે રોકાવા. એમ કે એની છોકરીને હાથ પગ ફ્રેક્ચર થઈ જાય એટલે ગમે માણસ આવે તો ખરા જ છે ને, એટલે એની મમ્મી આવે છે ને, એટલે એ આડી નજરે એમ જોતી હોય છે. એની આ જે નોકરાણી રહી ને એના કારનામાં સારા નથી લાગતા. એ એની દીકરીને કહે છે કે બેટા, કે મને આ તારી નોકરાણી રહી ને એમાં મને કાંઈક નવીન લાગે છે, એમ કે એ સારી નજરની હોય એવું મને લાગતું નથી. આ સોરી, એક બેન આવી ગયા હતા. એટલે એ છોકરી જે હોય છે એ છોકરાની વહુ, એ પણ એમ કહે છે કે હા માં, હું મને એવું કંઈક થોડાક દિવસથી એવું લાગે છે, પણ એ કે મને હાથે સારું થઈ જાય ને એટલે કે હું આમને કહીશ તમારે જમાઈને કે એક બીજી સારી નોકરાણી ક્યાંકથી ગોતી લે, એટલે પછી આપણે આને રજા આપી દઈશું. તો તમે જુઓ, જ્યાં નોકરાણી રહી, એ ઓલા નથી કહેતા કે દિવાલને પણ કાન હોય છે, એટલે આ નોકરાણી રહી ને એ સાનું માનું સાંભળી જાય છે. પછી નોકરાણીને એમ થાય છે કે મારું દીકરું આવડો મોટો બંગલો અને મારા કિસ્મતમાં આવો બંગલો ક્યારે આવશે, એવું વિચાર કરતી હોય છે. એટલે એને પાપ ખૂજે છે. એટલે જે ઓલા છોકરાની હાહુ આવ્યા હોય છે, જે માલકીનની મમ્મી, એને એ મારી નાખવાની કોશિશ કરે છે, પણ બનવા સંજોગે એને મારવાવાળા કરતાં તારવાવાળો મોટો છે, એટલે ડોશીમાં મરતા નથી. અને ટૂંક જ સમયમાં જે માલકીન છે એને તો હાથ પગે ફ્રેક્ચર છે એટલે એ પોતાના રૂમમાં હોય છે, પણ ટૂંક સમયમાં જે આ ડોશીમાં રહ્યા એ આ નોકરાણીના કારનામાં રંગે હાથે પકડી લે છે. પછી એના ઘરવાળો જે હોય છે, એટલે રિક્ષા ચલાવતો હોય છે નોકરાણીનો ઘરવાળો, એને એ બોલાવે છે તાત્કાલિક અને એના જમાઈને પણ ખૂબ ઠપકો આપે છે કે તમે આ શું કરો છો, મારી દીકરી હારે અન્યાય કરો છો તમે, એમ મારી દીકરીને તમે દગો આપો છો. તો જમાઈ ગળગળો થઈ જાય છે કે હશે માજી, મારાથી ભૂલ થઈ ગઈ ને આમ એમ. પછી એ જાતું કરે છે.
પણ પછી તાત્કાલિક એના એવડા એ નોકરી ઓલો જે રિક્ષા ચલાવતો હોય છે એને તાત્કાલિક ડોશી બોલાવે છે ઘરે અને કહે છે કે આ તારી વહુને અત્યારે ને અત્યારે તું અહીંથી લઈને જતો રહે, કે જો એ અમારી દીકરીને આવી રીતથી કરે છે, અમારી દીકરીનું ઘર ભાંગવા માંગે છે. પછી ઓલો રિક્ષા ચલાવતો હતો ને એને એમ વેમ તો થાય જ તે ને કે ગુસ્સો આવે, એને ઘરે લઈ જાય છે ને પછી પૂછે છે કે ત્યાં શું કર્યું, શું કામ તે આવું કર્યું, શું ખામી શું હતી, એમ કે મારામાં શું ખામી હતી, તે મારી હારે જ લવ મેરેજ કર્યા છે તો પછી તારે આ બધું કરવાની જરૂર કઈ પડી? એટલે પછી એવડી છોકરી રહીને લવ મેરેજવાળી ગામડેથી ભાગીને અમદાવાદના મોટા સપના જોઈને વહી ગઈ હતી લવ મેરેજ કરીને. ત્યાં જઈને એનો ઘરવાળો રિક્ષા ચલાવતો હતો એવી ખબર પડી. એટલે પછી એ છોકરી એમ કહે છે કે હું તને આવો જાણીને તારી હારે મેં લવ મેરેજ નહોતા કર્યા, એમ કે તું તો રિક્ષા જ ચલાવસ, રિક્ષા ચલાવીને તું હું મારા સપના પૂરા કરવાનો છો? એટલે મેં જાણી જોઈ અને એ માલકીનના પગથિયા ઉપર તેલ રેડ્યું અને કે એ પડી ગઈ અને મારે તો કે એને મારી જ નાખવાનો ઈરાદો હતો, પણ કે એ મરી નહીં અને ખાલી ફ્રેક્ચર થઈ ગયું, એટલે કે મારે એની સેવાય કરવી પડી અને ઓછામાં પૂરી કે આ ડોશી આવી ગઈ એટલે મારા પ્લાન ઉપર પાણી ફરી વળ્યું. એટલે તમે જોવો, માણસ પોતાના સ્વાર્થ હાટું કઈ હદે જાય ને એ કાંઈ જ નક્કી નહીં. અને જો તમે શહેર સિટીમાં રહેતા હો અને તમે નોકરી કરતા હો અને કદાચ જો તમારા ઘરે કોઈક નોકરાણી આવે ને તો મારા વાલા થોડાક ચેતતા રહેજો. અને આપણે દરેક માણસને આવા ખરાબ નથી કહેતા, દરેક માણસ આવા નથી હોતા, પણ કોક આવું હોય કોક, આપણે કોઈની ઉપર વેમ કરવાની વાત નથી, પણ થોડુંક સાવચેતી રાખવી જરૂરી છે. થોડીક નજર આપણી એની માથે ફરતી હોવી જોઈએ, આપણને ખબર હોવી જોઈએ કે એ કઈ નજરે ક્યાં જોવે છે, કોની સામે જોવે છે એમ. બસ આપણે કોઈનો દિલ દુભાવવા માંગતા નથી. ઘણા લોકો ઘરકામ કરી અને પોતાનું ગુજરાન ચલાવતા હોય છે, દિલના ચોખ્ખા માણસો હોય છે. પણ આવા જે સ્વાર્થી અમુક લોકો હોય ને કે જે મોટા સપના જોઈને લવ મેરેજ કરીને ભાગ્યા હોય અને પછી સપના પૂરા કરવા હાટું કાંઈક આવું કરી રહ્યા હોય, એના માટેની આ વાત છે. તો બધા પોતપોતાનું ધ્યાન રાખજો અને આવા શું કહેવાય રમતિયાળ માણસોથી સાવધાન રહેજો. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.